ફ્રી ફાયરના બધા પ્લેયરોનો એક જ સવાલ છે કે ભાઈ, હેડશોટ કેવી રીતે મારવા? અમને પણ કંઈક એવી ટ્રીક શીખવાડો જેનાથી અમારી પણ બધી ગોળીઓ એનિમીના હેડ ઉપર લાગે અને અમે પણ હેડશોટ અને વન ટેપ હેડશોટ મારી શકીએ. તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોની અંદર, અને આ વિડીયોમાં હું તમને શીખવાડવાનો છું હેડશોટ મારતા. જો તમે આ વિડીયોને પૂરો જોઈ લો છો તો તમને પણ હેડશોટ મારતા આવડી જશે. આ વિડીયોની અંદર હું તમને short gun, SMG gun, AR gun અને વિડીયોના સૌથી છેલ્લે ડેઝર્ટ ઈગલ, આ બધી ગનોની તમને હેડશોટ ટ્રીક આપવાનો છું, જેને જાણ્યા બાદ તમારા પણ એકદમ ખતરનાક હેડશોટ લાગશે અને તમે પણ એક પ્રો પ્લેયર બની જશો. તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોઈ લેજો અને વિડીયોને એક લાઇક અને આવા જ વિડીયો આપણી ગુજરાતી ભાષામાં જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો અહીંયા સૌથી પહેલાં આપણે શીખીશું શોર્ટ ગનથી વન ટેપ હેડશોટ અને હેડશોટ મારતા. પણ એની પહેલાં એક એવી મિસ્ટેક કે તમે બધા કરો છો અને એના લીધે જ તમારા હેડશોટ નથી લાગતા. તમારા કસ્ટમ એચયુડીની અંદર આ જે ફાયર બટન છે એને તમે એકદમ મોટું રાખી લો છો, જેના લીધે અહીંયા ડ્રેગ કરવાની જગ્યા નથી વધતી અને ડ્રેગ ના થવાના કારણે તમારા હેડશોટ પણ નથી લાગતા. અને એક ખાસ વાત કે આ ફાયર બટનને તમે જેટલું નાનું રાખશો એટલું તમારું ડ્રેગ વધારે થશે અને તમારા હેડશોટ પણ વધારે લાગશે. તો તમારે જવાનું છે તમારા કસ્ટમ એચયુડીમાં અને એમાં જે આ ફાયર બટન છે એને તમારે કરી દેવાનું છે નાનું. અહીંયા હું તમે ફાયર બટનની સાઇઝ સજેસ્ટ કરીશ કે તમે 40થી 45 સુધીમાં કોઈ પણ સાઇઝ રાખી શકો છો. અને આ ફાયર બટનને તમારે લાવી દેવાનું છે થોડું નીચે, જેનાથી ડ્રેગ કરવાની જગ્યા તમને મળી રહે. અને બસ ખાલી આટલું જ કરવાથી મિત્રો, તમારી જે હેડશોટ ના લાગવાની પ્રોબ્લેમ છે એ 50% સોલ્વ થઈ જશે.
Okay, thank you.
હવે આપણે આવી જઈએ ટ્રીકો ઉપર, જેમાં સૌથી પહેલાં વાત આવે છે શોર્ટ ગનની કે ભાઈ, શોર્ટ ગનથી વન ટેપ હેડશોટ અને હેડશોટ કેવી રીતે મારવા. હવે અહીંયા આપણે બધા જાણીએ છીએ કે ગેમમાં શોર્ટ ગન કેટલી ઇમ્પોર્ટન્ટ છે અને જો તમને શોર્ટ ગનથી વન ટેપ હેડશોટ મારતા આવડે છે તો તમે ખાલી ચાર જ ગોળીમાં સામેવાળી આખી સ્ક્વોડને મારી શકો છો. પણ શોર્ટ ગનથી વન ટેપ મારવા એટલા ઇઝી પણ નથી હોતા. અહીંયા તમારે શોર્ટ ગનથી વન ટેપ હેડશોટ મારવા માટે તમારે એકદમ ફાસ્ટ ડ્રેગ કરવું પડશે અને ત્યાર પછી તમારા કંઈક આવા હેડશોટ લાગશે. પણ જેટલા પણ અહીંયા ફ્રી ફાયરના પ્રો પ્લેયરો છે, જેમનો ગેમ પ્લે તમે યુટ્યુબમાં અથવા તો કોઈ બીજી જગ્યાએ જુઓ છો, એ બધા પ્લેયરો અહીંયા વન ટેપ મારવા માટે એક સ્પેશિયલ પ્રકારનું ડ્રેગ કરે છે, જેના વિશે તમને કોઈ શીખવાડતું નથી. અહીંયા જે આપણા જેવા નોર્મલ પ્લેયરો છે એ જ્યારે પણ એનિમી દેખાય એટલે આ રીતનું સીધું ફાયર બટનને ઉપર ખેંચે છે અને પછી સાવ ઊભો બંદો હોય એને પણ આપણે હેડશોટ નથી મારી શકતા. પણ જે પ્રો પ્લેયરો હોય છે એ આ ગલતી નથી કરતા. એ આવી સિચ્યુએશનમાં વાપરે છે રોટેશન ડ્રેગ, જેના લીધે એમના એકદમ રેડ હેડશોટ લાગે છે.
હા ભાઈઓ, અને આવી ખુફિયા ટ્રીકો એ લોકો તમારાથી છુપાઈને રાખે છે.
अंदर से खोखला हो चुका हूं, टूट चुका हूं, ऊपर से लेके नीचे तक खत्म हो चुका हूं।
એટલા માટે જ કહું છું યાર કે તમારા ગુજરાતી ભાઈને સપોર્ટ કરો, જેનાથી તમને ભવિષ્યમાં પણ આવા સારા સારા વિડીયો જોવા મળતા રહે.
ठीक है।
હવે વાત કરીએ આપણે રોટેશન ડ્રેગની કે રોટેશન ડ્રેગ કેવી રીતે કરવું. અહીંયા જે તમારું ફાયર બટન છે એને તમારે ડાયરેક્ટ ઉપર નથી ખેંચી લેવાનું, પહેલાં એને થોડું નીચે લઈ જાય અને પછી થોડું સાઈડમાંથી ડ્રેગ કરવાનું છે, બિલકુલ આ રીતે. આ રીતની તમે થોડી પ્રેક્ટિસ કરશો એટલે તમે એકદમ માસ્ટર બની જશો અને પછી શોર્ટગનથી તમારે એકદમ માખણ જેવા હેડશોટ લાગશે. તેના પછી વાત આવે છે એસએમજી ગનોની કે ભાઈ MP40 અને UMP જેવી ગનોથી એકદમ રેડ નંબર કેવી રીતે મારવા. જેમ મેં તમને કહ્યું હતું કે ભાઈ શોર્ટગનમાં તમારે એકદમ ફાસ્ટ ડ્રેગ કરવું પડશે, પણ તેનાથી ઉલટું છે આ એસએમજી ગનોમાં. અહીંયા જો UMP અને MP40 જેવી ગનોથી જો તમે એકદમ ફાસ્ટ ડ્રેગ કરી નાખ્યું તો તમારી ગોળીઓ બધી જતી રહેશે હવામાં. જ્યારે પણ તમારી પાસે UMP જેવી ગન હોય અને તમારી સામે એનિમી આવે ત્યારે તમારે એનિમી તરફ એમ રાખી અને જે સાઈડ એનિમી જતો હોય એ તરફ તમારે થોડુંક ડ્રેગ કરવાનું છે અને તમારો એકદમ રેડ નંબર લાગશે. તમે ઘણા બધા પ્લેયરોને UMPથી એકલા રેડ નંબર મારતા જોયા હશે. હવે એવા હેડશોટ મારવા માટે એ પ્લેયરો એક ખાસ ટેકનિક વાપરે છે, જે છે ગન સ્વિચ. આ ટ્રીકમાં તમારે UMPથી એનિમી ઉપર 3-4 ગોળીઓ ફાયર કરી અને પછી ગન સ્વિચ કરી નાખવાની હોય છે, અથવા તો જો તમે ગન સ્વિચ ના કરો તો તમે ગ્લુઅલ પણ કરી શકો છો. મોટા ભાગના જે પીસી પ્લેયરો છે એ બધા આ ટ્રીકનો ઉપયોગ કરે છે અને એમના એકલા રેડ નંબર લાગે છે અને ઘણા બધા પ્રો પ્લેયરો પણ આ ટેકનિકનો ઉપયોગ કરે છે. તમે પણ અહીંયા જો થોડી પ્રેક્ટિસ કરશો તો તમને પણ આ રીતના હેડશોટ મારતા આવડી જશે. તેના પછી વાત આવે છે એઆર ગનોની. ફ્રી ફાયરમાં આપણે એઆર ગનો છે એનાથી હેડશોટ મારવા ખૂબ જ સહેલા પડે છે. જો તમને શોર્ટ ગન અને UMP જેવી ગનોથી હેડશોટ મારતા આવડે છે તો તમને એઆર ગનોથી તો એકદમ ઇઝીલી હેડશોટ મારતા આવડતું હશે. અને નોર્મલી બધા પ્લેયરો જે XM8 છે, AK છે, સ્કાર છે, આ બધી ગનોથી તો નોર્મલ પ્લેયરો પણ હેડશોટ મારતા હોય છે. પણ અહીંયા આપણે વાત કરીશું SVD અને વુડ પીકર જેવી ગનોથી વન ટેપ કેવી રીતે મારવા એની. હવે અહીંયા તમારે કોઈ લાંબી મગજમારી કરવાની જરૂર નથી. અહીંયા સિમ્પલી તમારે એનિમીથી થોડો દૂર એમ રાખી અને સિમ્પલી થોડુંક ડ્રેગ કરવાનું છે, તમારે એકદમ મસ્ત વન ટેપ હેડશોટ લાગશે. પણ અહીંયા ખાસ ધ્યાન એ જરૂરથી રાખજો કે તમારો જે એમ છે એ એનિમી ઉપર ચોંટી ના જાય. આ એમને તમારે એનિમીથી થોડો દૂર રાખી અને પછી તમારે ડ્રેગ કરવાનું છે, તો તમારે હેડશોટ જ લાગશે. અને આ ટ્રીકની મદદથી તમે SVD, વુડપીકર, SKS આવી ગનોથી વન ટેપ હેડશોટ ઇઝીલી મારી શકશો. હવે આપણે વાત કરીએ તમારી અને મારી ફેવરેટ ગન ડેઝર્ટ ઈગલની કે ભાઈ ડેઝર્ટ ઈગલથી વન ટેપ હેડશોટ કેવી રીતે મારવા. ડેઝર્ટ ઈગલ એ મિત્રો સાઇઝમાં તો નાની છે, પણ એના હેડશોટ ખૂબ જ ખતરનાક લાગે છે. અહીંયા તમારે ડેઝર્ટ ઈગલના વન ટેપ હેડશોટ મારવા માટે તમારે કેટલીક વાતોનું ખાસ ધ્યાન રાખવાનું છે. તમે ઘણા બધા પ્લેયરોને જોયા હશે કે એ જ્યારે પણ ડેઝર્ટ ઇગલની એક ગોળી ફાયર કરે છે પછી તરત જ ગ્લુઅલ કરી દે છે અથવા તો ગનને સ્વિચ કરી નાખે છે. અને આ જ ટ્રીક છે મિત્રો ડેઝર્ટ ઇગલથી વન ટેપ હેડશોટ મારવાની. જ્યારે પણ તમારી સામે એનિમી આવે એટલે ડ્રેગ કરી અને તરત જ તમારે ગન સ્વિચ કરી નાખવાની છે. આવું કરવાથી તમારી મૂવમેન્ટ અટકશે નહીં અને તમારું કેરેક્ટર એક જગ્યાએ ચોંટી નહીં જાય અને સામેવાળો એનિમી તમને હેડશોટ તો નહીં મારી શકે, પણ તમારી હેડશોટ એને જરૂરથી લાગશે. તો બસ ભાઈઓ, અહીંયા આપણો વિડીયો થાય છે પૂરો. આ વિડીયો બનાવવા માટે મારે એક અઠવાડિયું લાગ્યું છે અને આ વિડીયોને આપણે લાઇક ટાર્ગેટ રાખીએ છીએ 100 લાઇક. મને ખબર છે કે તમે કરી દેશો, એટલે લાઇક જરૂરથી કરજો અને ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.